સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 30/10/2024 ને બુધવાર. આસોવદ તેરસ ચૌદસ સાથે છે. આજે કાળી ચૌદસ છે. આજે કાળ ભૈરવનું પૂજન કરવાનું બહુ મહત્વ છે. કાળ ભૈરવ ક્ષેત્રપાલનું પૂજનનું બહુ મહત્વ છે. આજે હનુમાનજીની ઉપાસના આરાધના કરવાનો પણ બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે શિવરાત્રી પણ છે. આજે માતા કમલાની જન્મ જયંતિ પણ છે. આજે કાલિકા પૂજનનું પણ બહુ મહત્વ છે, મહાકાલીનું. આજના દિવસ ખાસ કરીને સાંજના સમયે તમે જે કંઈ રસોઈ બનાવો છો એ બધાના ઉપરથી ઉતારો કરી અને ત્રણ રસ્તે ચાર રસ્તે મૂક્યા પણ એવી રીતે મૂકો કે કોઈના પગ નીચે ના આવે. તમે કોઈ રોગથી પીડાતા હોય, કોઈ બહારની વસ્તુથી પીડાતા હોય, આ બધી કોઈ પણ વસ્તુથી તમે પીડાતા હોય તેના માટે આજે પ્રયોગ કરવા માટે ઉત્તમ દિવસ છે. તે બધી વસ્તુથી આજે મુક્તિ મળતી હોય છે, તો એ પ્રયોગ પણ કરી શકો છો તમે. અને ખાસ કરીને ઉતારો કરીને જે મૂકવાનો, કંકાસ કાઢવાનો જે પ્રયોગ છે એ ચોક્કસ કરી લેવાનો. આજે સંધ્યાકાળના સમય કરજો, તો જેથી કરીને તમારા ઘરમાં સુખ શાંતિ થઈ શકે છે. આજે હનુમાનજીના દર્શન માટે ખાસ જવું જોઈએ. આજે હનુમાનજીની દ્રષ્ટિમાં ગયેલા હશે અને હવે બહારની વસ્તુઓની અસર નહીં થાય. સર્વત્ર એનું હનુમાનજી રક્ષણ કરે છે. હનુમાનજી પાસે બેસી અને હનુમાન ચાલીસાનો પાઠ કરી દો અને સંકટ મોચનનો પાઠ કરી દો. હનુમાનજી દાદાને વંદન કરીને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, તમે મારા રક્ષક બનજો. આના દિવસે મહાકાળીની પૂજા કરવાનું પણ બહુ મહત્વ છે. મહાકાળી પણ એક એવી શક્તિ છે, ભગવાન શંકરની શક્તિ છે જે સર્વોપરી છે. મહાકાલીના આશીર્વાદ જેને પ્રાપ્ત થઈ જાય છે એને પણ કોઈ વાળ વાંકો કરી શકતો નથી. આજે કાલ ભૈરવની પૂજા કરવાનું પણ બહુ મહત્વ હોય છે. કાલ ભૈરવ કોણ છે? મહાકાલીના પુત્ર છે. કે કાલ ભૈરવને વંદન કરવા જાય છે, દર્શન કરવા જાય છે, યત્ર તત્ર સર્વત્ર કાલ ભૈરવ એનું રક્ષણ કરે છે. બહુ મહત્વ છે આજનો દિવસ. ક્ષેત્રપાલ ભગવાનની પૂજાનું પણ બહુ મહત્વ છે, તો ચોક્કસ કરજો. આવતીકાલે દિવાળી છે. દિવાળીની બધાને ઘણી ઘણી શુભકામના. હવે પછીનો તમારો પર્વ બધા જે કંઈ બી આવે એ બધા જ પર્વ તમારા ખૂબ શુભ નીવડે અને તમારા જીવનમાં ખૂબ પ્રગતિનું થાય. આવતીકાલથી આપણા વર્ષનો છેલ્લો દિવસ ગણાતો હોય છે, પરંતુ આ વખતે એક દિવસ ખાલી આવે છે. નવું વર્ષ પ્રારંભ થવાનું છે. નવ વર્ષમાં સંકલ્પ કરવા કે આખા દિવસમાં એક કામ તો સારું કરીશ, તો એનાથી પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પાપનું નિવારણ થાય એવા કાર્ય કરો, કારણ કે જ્યાં સુધી પાપ હોય છે ત્યાં સુધી ગમે એટલું પુણ્ય આપણી પાસે હોય તો પણ ભોગવી શકતા નથી. બને ત્યાં સુધી પાપ કર્મ ન કરશો. તો આજના દિવસે બધાને કાળી ચૌદશની પણ ઘણી ઘણી શુભકામના. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે 1:16 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. આ હસ્ત નક્ષત્ર આજે રાત્રે 9:44 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્ર નક્ષત્ર ગણાય છે. હસ્ત નક્ષત્ર ઘણું શુભ. ચિત્ર નક્ષત્રમાં જન્મ હોય તેની પૂજા વિધિ કરે. આજે એમ બી કાળી ચૌદશ છે, તો કાળી ચૌદશમાં પણ જેનો જન્મ થાય બપોરે 1:16 પછી તેની પણ પૂજા કરે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે સવારે 8:51 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે બપોરે 1:16 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠાણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ 31 તારીખે સવારે 11:16 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે બધા ઘણા કોમેન્ટ્સ કરશે વર્ષગાંઠ નિમિત્તે, નહીં હોય તો પણ મોકલાવશે તમારી પાસે. તો આ વર્ષગાંઠ છે આજે. આજે ખાસ કરીને આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, ઇન્ટરવ્યુ આપવા માટે જઈ રહ્યા છે, નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ વસ્તુ કોઈ આજે પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે. આજના દિવસે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું મહાકાલીના ચરણોમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં વિઘ્ન નહીં આવે. આમ તો આજે કાળી ચૌદશ છે ને ચૌદશના અમાસના દિવસે કોઈ કાર્ય કરવાની ના છે, પરંતુ આખા વર્ષની અંદર આ એક જ અમાસ એવી હોય છે, દિવાળીની અમાસ, જેની પાછળ શુભ લખાતું હોય છે, જેમાં કોઈ પણ કાર્ય કરી શકાતા હોય છે. પણ તમે જે કંઈ કાર્ય કરવા જાઓ સુકન કરીને જાઓ તો સારી સફળતા મળશે. આજે ચૌદશ છે, માટે ચોક્કસ સુકન કરીને જજો. આજે આમ તો બુધવાર છે, ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો, ભગવાનને પ્રાર્થના કરવાની કે પ્રભુ મારા કાર્યમાં મારી સાથે રહે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે સવારે 10:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. તેમજ બપોરે 3 થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે.
એ જ રીતે સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં તમને વિજય પ્રાપ્ત થાય છે. આજે કરેલા કાર્ય તમને જીવનમાં સફળતા પ્રાપ્ત કરાવશે, ચોક્કસ વિજય મળે છે. આજે ખરીદી પણ કરી શકાય છે, વેચાણ પણ કરી શકાય છે. કાળી ચૌદશ હોવાને કારણે ઘણા આ દિવસે નથી કરતા, પણ સુખ સંપત્તિ માટે થઈને કોઈ વસ્તુની ખરીદી, વેપાર, વ્યવસાય કરતા હોય તો ન કરશો. આજના દિવસે નવો વેપાર ધંધો ચાલુ કરવા માટે સારું છે, પણ ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખવું કે આજે તમારી પર કોઈ પણ પ્રકારનું મારણ તારણ પણ થઈ શકે છે. રમત ગમતમાં ભાગ લેવા માટે આજે કોઈ પણ ફોર્મ ઉપર સાઇન કરી દો તો ભવિષ્યમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જશે. આજના દિવસે નવું યંત્ર ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓ માટે ખાસ કોઈ પણ જગ્યા પરથી છોકરીની વાત આવી શકે છે અને એમાં પણ સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી ઉઘરાણીમાં ફાયદો થશે. તો જે લોકોની પાસે લોકો પાસે પૈસા લેવાના નીકળતા હોય અને પૈસા ના આવતા હોય, લોકો આજે નવ વસ્ત્ર ધારણ કરી શકે છે. પણ આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 9:44 સુધીમાં મળે. આજે રાત્રે 9:44થી લઈ આવતીકાલે આખો દિવસ અને પહેલી તારીખે સવારે 45 મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે ખરીદી કરેલી વસ્તુમાં વારંવાર કરવાનો પ્રસંગ ઊભો થશે. આજના દિવસે વેચાણ વેપાર વ્યવસાય એવી રીતે કરો કે જે વારે ઘડીએ કરવાથી ઘણો લાભ થઈ શકે. આજે તમારો અકસ્માત થાય તો પાછું પણ થઈ શકે. આજે તમને કોઈ લાભ થયો તો પાછો પણ થઈ શકે. એવો આજનો દિવસ છે. મતલબ આજે તમે જે કાર્ય કરો છો એનું સુખ લાંબો સમય સુધી નથી રહેતું. ટૂંક સમયના જે કાર્યો છે એ તમે કરો જેનાથી તમને સુખ પ્રાપ્ત થઈ શકતું હોય. આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રેમમાં તિરાડ પડી શકે, વિઘ્ન સંતોષીનો સામનો કરવો પડે છે, ભાઈ ભાંડુ વચ્ચે ખૂબ જ તકરાર થઈ શકે છે, મન દુઃખ થાય, અણગમો થઈ શકે છે. માટે બહુ યોગ્ય દિવસ નથી. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે યોગ્ય દિવસ નથી. પણ આવું બધું જે ફળ છે આજે રાત્રે 9:44થી લઈ આવતીકાલે આખો દિવસ ને 45 મિનિટ પરમ દિવસે પહેલી તારીખ સુધી આ રીતનો યોગ રહેશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ સૌમ્યવા શ્રવિત્તાયામ હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.